યકડી મન ફૂલ વાળી મેલડી ને કમે નહીં માર કુંભાર વાળા સંસાર ની માલ પા મનો વેલા

એના બળેબળ કરતા હોય હરીખો ભાઈ ભાઈ ઊભાવે છે એને એનો પાવર હોય પણ મારી મેલડી વાળો છે ને ભાઈ મેલડી વાળો દુનિયામાં એકલો રખડતો હોય ને આંખ બાજુ પડે ને એટલે પેલો અવાજ તો મારી જોગ માં થાય ક્યાં કઈ ક્યાં કહ્યું જોઈએ મારી આવજાર બજારમાં મારી પેલડી તારું કામ લઈ બધા મારા વેરીઓને આ કરવા તે નહીં મારી બે

નીચા હું મરીના

પણ એ વાત માં ન જવાય ને મારી જીવની માલમાં મેવડી મેવડી અને મેવડી રાખવાનું ને પરંતુ દુનિયામાં હારે જીતાડવા ન આવે તો મેવડી ન હોય બોલાણો હોય જગત માં હે રૂપિયા વાળો માણા હોય તાણ નો હોય અને માણા ને કોળ મંદિર ઉડી માણા કને જાય અને કને માતા એ 400 મેનો વધાર માયો હોય એ વધાર વિયો જાય એટલે મેલડી ને કામ અને એક જગ્યા મેલડી તારું કામ કરે ને એવી ભી તારી મેલડી પહે બોલતી મારી મેમરી છે ભાઈ શૂન્ય ની મારી પાસે યાદ કરો હૈદરાબાજી શૂન્ય ટોળા હા માં ઉભા હોય અને મારી મેમરી કે યાદ કરે અને જો ભાઈ ખરે ફડા નો કરું તેથી તો હું મેળવી હરવા મારા દાન એકવાર વાર બની જાય આ દુનિયામાં તારા નસીબમાં નો હોય તારા કિસ્મત માં ન હોય એ ભલા ભલા જો કદાચ આપું નહીં કર્યું તુનિયા નીકળી